નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે પોષી પૂનમ આ 2024માં ક્યારે આવે છે, તેનું વ્રત ક્યારે કરવાનું છે તથા આ દિવસે ખાસ કરીને એક દુર્લભ સંયોગ રચાઈ રહ્યો છે કે જેના વિશે પણ આપણે જણાવીશું અને તે દુર્લભ સંયોગમાં કયા કાર્ય કરવા જોઈએ, કઈ પૂજા કરવી જોઈએ, કયા દેવતાની કેવી રીતે પૂજા કરવી જોઈએ તે હું આપને જણાવીશ કે જેનું આપણને ફળ વિશેષ મળે છે. તો પોષી પૂનમના દિવસે બીજું કંઈ થાય કે ન થાય, માત્ર આ ઉપાય કરી લઈએ છીએ તો પણ આપણને તેનું અનેક ગણું ફળ મળે છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, સંપૂર્ણ માહિતી આપને આ વિડીયોમાં મળી જશે. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. અને કોમેન્ટ સેક્શનમાં એક વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય જરૂરથી લખજો. તો મિત્રો, દરેક મહિનામાં અમાસ અને પૂનમની તિથિ એક એક વખત આવે છે કે જે બંનેનું વિશેષ મહત્ત્વ છે કે જેમાંથી આપણે જો પૂનમ વિશે વાત કરીએ તો વર્ષભરમાં કુલ 12 પૂનમની તિથિ આવે છે અને એમાં પણ પોષ મહિનાની પૂનમ કે જે પોષી પૂનમ તરીકે ઓળખાય છે કે જેનો સીધો સંબંધ ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સાથે જોડાયેલો છે. વર્ષની માત્ર બે જેવી પૂનમ છે કે જે ભાઈ બહેન સાથે જોડાયેલી છે. એક તો આ પોષી પૂનમ અને બીજી શ્રાવણ મહિનાની પૂનમ કે જે છે રક્ષાબંધન. તો આ 2024માં આ પોષી પૂનમ 25 જાન્યુઆરી 2024 ને ગુરુવારના દિવસે આવી રહી છે કે જે દિવસે જે કોઈ વ્યક્તિ વ્રત કરતા હોય તેણે વ્રત કરવાનું રહેશે. અને ખાસ કરીને આ પોષી પૂર્ણિમાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, રવિપ્રીતિ યોગ અને એની સાથે જ ખાસ કરીને ગુરુ પુષ્ય યોગ પણ રચાઈ રહ્યો છે કે જે સમયમાં આપણે સૌ લોકો જાણીએ છીએ કે જે પણ કોઈ શુભ કાર્ય કરવામાં આવે છે, ખરીદી કરવામાં આવે છે તો તેનું આપણને વિશેષ ફળ મળે છે. ગુરુપુષ્ય યોગમાં ખાસ કરીને ધાતુની વસ્તુ ખરીદવામાં આવે છે કે જેમાં સોના ચાંદીની વસ્તુ છે અથવા તો કોઈ મોંઘી વસ્તુ પણ લઈ શકાય છે કે જેમાં નવી ગાડી લઈ શકાય, જમીન મકાન લેવેચ કરીએ છીએ, જમીન મકાન લેવેચ કરી શકીએ છીએ. પરંતુ આ દિવસે પૂનમ હોવાથી કોઈ પણ પ્રકારના માંગલિક કે સાંસારિક કાર્યો થઈ ન શકે કે જેમાં લગ્ન, સગાઈ, મુંડન વગેરે કાર્યો આવે છે. તો હવે તેનો હું આપને સમય પણ જણાવી દઉં કે જેમાંથી રવિયોગ સવારે 7:13થી 8:16 સુધી રહેવાનો છે. જ્યારે ગુરુ પુષ્ય યોગ છે સવારે 8 કલાક 16 મિનિટથી શરૂ થઈને 26 તારીખે સવારે 7:12 સુધી રહેવાનો છે. એટલે કે ટૂંકમાં 25 જાન્યુઆરીએ આખો દિવસ ગુરુ પુષ્ય યોગ અને અમૃત સિદ્ધિ યોગ રહેવાના છે.
એટલે 2024ની પોષી પૂનમ ખૂબ જ મહત્ત્વની રહેવાની છે. તો હવે હમણાં જ મેં જણાવ્યું કે ગુરુપુષ્ય યોગમાં વસ્તુ ખરીદવાનું મહત્ત્વ છે, તો તેમાં કઈ કઈ વસ્તુ ખરીદવી તેના વિશે જણાવવું કે જેમાં કોઈ મોંઘી વસ્તુ ન ખરીદી શકે તો કઈ સસ્તી વસ્તુ ખરીદી શકાય તેના વિશે જણાવવું. તો 25 જાન્યુઆરીએ ગુરુપુષ્ય યોગ બની રહ્યો છે કે જેમાં જો આપ ચણાની દાળની ખરીદી કરો છો, કારણ કે તે ગુરુથી સંબંધિત હોય છે, એટલે જેની કુંડળીમાં ગુરુ નબળો હોય તેની કુંડળીમાં ગુરુ મજબૂત થાય છે કે જેનાથી મા લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન રહે છે. સોના ચાંદી વિશે તો આપણે જાણીએ જ છીએ કે જે આપણે ગુરુપુષ્ય યોગમાં ખરીદતા હોય છે. આ ઉપરાંત વાહન સંપત્તિ ખરીદી શકાય. ત્યારબાદ આ પૂજા સંબંધી જે કોઈ વસ્તુ હોય તેની પણ ખરીદી કરી શકો છો. જેમ કે આપને સિંદૂર લેવું હોય, અગરબત્તી લેવી હોય, દીવો લેવાનો હોય કે પછી કોઈ દેવી દેવતા ભગવાનનો ફોટો લેવાનો હોય, મૂર્તિ લેવાની હોય, ઘર મંદિરમાં સ્થાપના કરવાની હોય તો તે પણ આ દિવસે આ યોગમાં કરી શકાય છે. અને એવું કહેવાય છે કે પોષી પૂનમ એ માતા લક્ષ્મીજીનો ઉત્પત્તિનો દિવસ છે કે જે દિવસે મા લક્ષ્મીજી સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા હતા. એટલે ખાસ કરીને આ દિવસે લક્ષ્મી પૂજનનું વિશેષ મહત્વ છે. આમ તો આપણે નારાયણ લક્ષ્મીની પૂજા કરતા જ હોઈએ, પરંતુ ખાસ કરીને લક્ષ્મીજીના પાઠ કરવાના, મંત્ર કરવાના કે જેથી લક્ષ્મીજી આપણા ઉપર પ્રસન્ન થાય છે. અને હા, મેં સ્ટાર્ટિંગમાં જણાવ્યું હતું કે પોષી પૂનમના દિવસે ખાસ કરીને 5 પૂજા કરવામાં આવે છે કે જેમાંથી આપણે કોઈ પણ એક પૂજા કરીએ છીએ અથવા બે કરીએ છીએ તો પણ તેનું વિશેષ ફળ મળે છે. કે જેમાં સૌ પ્રથમ પૂજા છે પીપળાની પૂજા. પોષી પૂનમના દિવસે લક્ષ્મીજી પીપળાના ઝાડ પર આવે છે. આથી પીપળાના વૃક્ષમાં જો આપણે પાણી ચડાવીએ છીએ, ત્યાં પ્રસાદ ધરાવીએ છીએ અને સાંજે પીપળાના વૃક્ષ પાસે દીવો પ્રગટાવીએ છીએ તો મા લક્ષ્મીની આપણા ઉપર અપાર કૃપા થાય છે. ત્યાર પછી બીજી પૂજા આવે છે ચંદ્રદેવની પૂજા. પોષી પૂનમના દિવસે ચંદ્ર સોળે કલાએ ખીલી ઉઠ્યો હોય તો આ દિવસે ચંદ્રને દૂધ અને જળ મિક્સ કરીને અર્ઘ આપવામાં આવે છે. સાથે જ ઓમ એમ ક્લીમ સોમાય નમઃ અથવા તો ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ ચંદ્રમસે નમઃ, આ બેમાંથી એક મંત્રનો જાપ કરીને અર્ઘ આપવામાં આવે છે. તો એવું કહેવાય છે કે પતિ પત્નીના જીવનમાં મીઠાશ આવે છે કે જેનાથી એનું દાંપત્ય જીવન મધુરતામાં જળવાઈ રહે છે. એટલે જે કોઈના ઘરમાં હંમેશને માટે કંકાસ રહેતો હોય તે લોકો આ દિવસે આ ઉપાય કરી શકે છે અને ચંદ્રદેવની પૂજા કરી શકે છે. ખાસ કરીને આજના દિવસે જો કોઈ પૂજા કરતા હોય તો તેમાં ચોખાનો ઉપયોગ પણ જરૂરથી કરવો.
ત્યાર પછી આવે છે ત્રીજી પૂજા સૂર્યદેવની. પોષી પૂનમના દિવસે સવારે વહેલા ઉઠી ત્રાંબાના કળશમાં જળ લઈને તેમાં કંકુ, ચોખા અને એક ફૂલ મૂકવાનું અને સૂર્યદેવના 12 નામ બોલીને અથવા તો ઓમ સૂર્યાય નમઃ અથવા તો ઓમ ઘૃણી સૂર્યાય નમઃ મંત્ર બોલીને સૂર્યદેવને જો અર્ઘ આપવામાં આવે છે તો આપણા જીવનમાં સમૃદ્ધિ આવે છે અને સૂર્યનારાયણની આપણા ઉપર કૃપા રહે છે. ચોથી પૂજા આવે છે વિષ્ણુ ભગવાનની પૂજા, સત્યનારાયણ દેવની પૂજા, કે જે આપણે દરેક પૂનમે કરતા હોઈએ છીએ. ખાસ કરીને જો પોષી પૂનમના દિવસે સત્યનારાયણની કથા કરીએ છીએ, સત્યનારાયણ દેવની પૂજા કરીએ છીએ કે પછી વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ તો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ જરૂર આવે છે. સત્યનારાયણ દેવ આપણી સર્વે મનોકામના પૂર્ણ કરે છે તથા ધન ધાન્યના આશીર્વાદ પણ આપણને મળે છે. અને પાંચમી પૂજા આવે છે લક્ષ્મી દેવીની. કેમ કે હમણાં જ જણાવ્યું ને કે લક્ષ્મી દેવી આ દિવસે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા હતા, એટલા માટે જો આપણે બીજા કોઈ દેવી દેવતાની પૂજા કરીએ ન કરીએ, પરંતુ જો માત્ર લક્ષ્મીજીની પૂજા કરીએ છીએ તો મા લક્ષ્મીજી આપણને ધન, સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસે લક્ષ્મી પૂજન વખતે માં લક્ષ્મીજીને 11 કોડી અર્પણ કરવાની અને તેના ઉપર હળદરનું તિલક કરવાનું. ત્યાર પછી તે કોડી લાલ કપડામાં વીંટીને તિજોરીના સ્થાનમાં રાખી દેવાની અને દરેક પૂનમે જ્યારે આપણે લક્ષ્મીજીનું પૂજન કરીએ ત્યારે તેનું પણ પૂજન કરવાનું. આ ઉપરાંત પોષી પૂનમના દિવસે શાકંભરી નવરાત્રિ પર પૂર્ણ થાય છે, એટલા માટે શાકંભરી દેવીની પણ પૂજા કરવામાં આવે છે. અને ખાસ કરીને દુર્ગા સપ્તશતીનો 11મો અધ્યાયનો પાઠ જરૂર કરવો કે જેમાં શાકંભરી દેવીનું વર્ણન કરેલું છે. તેનો વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે, ત્યાંથી પણ આપ સાંભળી શકો છો. અને બીજું એ પોષી પૂનમના દિવસે મા અંબાજીનો પ્રાગટ્યોત્સવ પણ ઉજવાય છે, એટલા માટે જો આપણે અંબાજીની પૂજા કરીએ છીએ અથવા તો આપણા કુળદેવીની પૂજા કરીએ છીએ તો તે પણ પૂજા આપણને ઉત્તમ ફળ આપનારી બને છે અને આપણને પૂજાનું ફળ મળે છે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે પોષી પૂનમ ક્યારે છે, તે દિવસે કયા ઉપાય કરવાના છે. સંપૂર્ણ માહિતી મેં આપ સૌ લોકોને જણાવી દીધી છે. તો જ્યારે પણ સમય મળે છે પોષી પૂનમના દિવસે ત્યારે આ ઉપાય કરી લેજો અને જે જે પૂજા કરવાની કહી છે તેમાંથી જે શક્ય હોય તે પૂજા જરૂરથી કરવી અને બધી પૂજા કરો છો તો તો વધુ ઉત્તમ છે. તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે પોષી પૂનમની મહાત્મય કથા સાંભળીશું, જે ભાઈ બહેનના પ્રતીકનો તહેવાર કહેવાય છે, તેનું મહત્ત્વ જાણીશું તથા અંબાજી પ્રાગટ્યોત્સવ વિશે પણ આપણે વાત કરીશું. તો તે વિડીયો જરૂરથી જોજો, તે પણ વિડીયો આપ સૌ લોકોને પસંદ આવશે.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.